નમસ્કાર મિત્રો, Khedut Putra યુટ્યુબ ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જાણીશું અત્યારના તાજા અને મહત્વના ફટાફટ હવામાન સમાચાર. સૌરાષ્ટ્રના દેવભૂમિ દ્વારકા જિલ્લાઓમાં સાર્વત્રિક વરસાદ જોવા મળી રહ્યો છે. 2 દિવસ સુધી દ્વારકા જિલ્લાના ગમરોળિયા બાદ હવે મેઘરાજાએ કલ્યાણપુર તાલુકામાં ધામા નાખ્યા છે. આજે સવારથી જ કલ્યાણપુર તાલુકામાં 11 ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. આજે બપોરે 12 વાગ્યા સુધીમાં રાજ્યના 108 તાલુકામાં વરસાદ નોંધાયો છે. સૌથી વધુ વરસાદ કલ્યાણપુરમાં 11 ઇંચ જેટલો નોંધાયો છે. માણાવદરમાં 6 ઇંચ, માળિયાહાટીમાં 5 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. ઉપલેટામાં 5 ઇંચ, ગીરગઢડામાં 5 ઇંચ, વિસાવદરમાં 4 ઇંચ, પલસાણામાં 3.75 ઇંચ, રાણાવાવ, વાપી, કેશોદ અને કામરેજમાં 3 ઇંચ વરસાદ નોંધાયો છે. આ સાથે અન્ય 87 તાલુકામાં સામાન્યથી 2 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. તો આજે હવામાન વિભાગની આગાહી પ્રમાણે સુરત, ભાવનગર, અમરેલી, નર્મદા, ગીર સોમનાથ, ભરૂચમાં અતિભારે વરસાદ થવાની શક્યતાઓ છે. સાથે જ મિત્રો, રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જૂનાગઢ, રાજકોટ, બોટાદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, તાપી, નવસારી, ડાંગ અને વલસાડમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે. આ સાથે મિત્રો, ત્યાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જ્યારે કચ્છ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ અને દાહોદમાં પણ ભારે વરસાદની શક્યતાઓ છે. આ સાથે આ વિસ્તારમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ગઈકાલે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં તોફાની બેટિંગ કર્યા બાદ આજે વહેલી સવારથી જ ફરી મેઘરાજાએ ધબધબાટી બોલાવી છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં સવારથી જ ભારે વરસાદ જોવા મળ્યો છે. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં આવેલા લાટ ગામમાં 3 કલાકમાં 12 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે. વરસાદ ખાબકતા ગામ જાણે બેટમાં ફેરવાયું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. રાજકોટ જિલ્લામાં સવારથી 10 વાગ્યા સુધીમાં સરેરાશ ઉપલેટામાં 2.8 ઇંચ, ધોરાજીમાં 1.4 ઇંચ, જેતપુરમાં 3 મીમી અને જામકંડોરમાં 2 મીમી વરસાદ નોંધાયો છે. સુરતમાં આજે પણ વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ વરસ્યો છે. ગઈકાલે સાંજથી અને આજે વહેલી સવારથી ધોધમાર વરસાદ ખાબકતા શહેરમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. હવામાન વિભાગ દ્વારા સુરત સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.